ગોધરામાં પોલીસ અને SOGનો સંયુક્ત દરોડો, ગેરકાયદેસર હથિયારના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ. ગોધરા પંચમહાલ ગોધરા રેન્જ આઈજી અને પોલીસ અધિક્ષકની સૂચના મુજબ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવાના ઝુંબેશ અંતર્ગત SOG અને ગોધરા ટાઉન બી ડિવિઝન પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન ધરી એક શખ્સે ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલ બાતમીના આધારે ગોધરાના વચલા ઓઢા વિસ્તારમાં રહેતા અહેમદ હુસેન યુસુફ મોહનના રહેણાંક મકાન અને તેની સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાં દરોડો પાડવામાં આવ્યો. કાર્યવાહી દરમિયાન પોલીસે આરોપી પાસેથી રૂપિયા 60,000ની કિંમતના બે નંગ ડબલ બેરલ બંદૂક, રૂપિયા 61,000ની છ નંગ એરગન, ચાર જીવતા કારતૂસ, 11 ખાલી કારતૂસ, છરા ભરેલા છ ડબ્બા, મોબાઈલ ફોન સહિત કુલ 1,33,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેરકાયદેસર હથિયારોનો આ મોટો જથ્થો પકડાતા પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હથિયારોના સ્ત્રોત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
માનનીય પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીના સૂચના અનુસાર ગેરકાયદેસર હથિયારોની સંગ્રહ તથા હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા તથા તેની ગેરકાયદેસર હેરફેર અટકાવવા માટે જરૂરી કાર્યવાહીની કરવા માટેની સૂચના અનુસાર ટીમ SOGના પીએસઆઈ બીકે ગોહિલને મળેલી ચોક્કસ બાતમી આધારે ગોધરા SOG ટીમ તથા બી ડિવિઝનના પોલીસ સ્ટાફે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઓડા વિસ્તારમાં મુસ્લિમ સોસાયટીમાં આવેલ અહેમદ હુસૈન યુસુફ મોહનના રહેણાંક મકાન તથા તેમના સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાંથી ગેરકાયદેસર હથિયારોનો એક જથ્થો મળી આવેલો છે, જેમાં કુલ બે ડબલ બેરલ બંદૂકો છે અને ચાર જીવતા કારતૂસ, 11 ખાલી કારતૂસ મળી આવેલા છે. આ ઉપરાંત છ એરગન તથા છ છરા ભરેલા ડબ્બા મળી આવેલા છે. આમ ટોટલ 1,33,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. જે બે ડબલ બેરલ બંદૂકો નો ઉલ્લેખ કરવામાં આવેલો છે, એ બાબતે ચોરીની એક તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 3 ફેબ્રુઆરી 2025ના રોજ નોંધાવવામાં આવેલી હતી, જેથી આ ગુનો ડિટેક્ટ થયેલો છે અને આ જે ઈસમ અહેમદ હુસેન યુસુફ મોહન, જે આ ગુનાનો આરોપી છે, તેની હમણાં ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે રહીસ હુસેન મીઠા નામના ઈસમ થકી આ જે બંદૂકોનો જથ્થો છે એ પ્રાપ્ત થયેલો હતો અને આ જે વોન્ટેડ આરોપી છે એની શોધખોળ ચાલુ છે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.